નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. ભલે ભૂખ્યા મરી જજો, પરંતુ 25 જૂન અમાસના દિવસે ચૂપચાપ ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો મિત્રો રાતોરાત જ તમે બની જશો ધનવાન. મિત્રો, આજે અમે તમને એવી દુર્લભ જાણકારી જણાવીશું કે જો તમે અમાવસ્યાના દિવસે પૂજા પાઠ કરતાની સાથે જ ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દો છો તો મિત્રો તમારી પર ભોળાનાથ તેમજ માતા પાર્વતીની અસીમ કૃપા રહેશે અને રાતોરાત જ તમે બની જશો ધનવાન. આથી મિત્રો અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ તમે 25 જૂન અમાસના દિવસે જો કરી લો છો તો મિત્રો તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે. તેમજ અમાસના દિવસે આ ઉપાય તમને ધનવાન બનાવી શકે છે. આથી જ મિત્રો અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ તમે 25 જૂન અમાસના દિવસે જો તમે કરી લો છો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે. તેમજ અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ મુશ્કેલીઓ થશે દૂર અને પિતૃદોષ તરત જ સમાપ્ત થશે. અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધન ખૂટી નહીં શકે. તેની સાથે જ મિત્રો તમારા ઘરની તિજોરીમાં જે પણ ધન છે તે પણ ક્યારેય પણ ખૂટી નહીં શકે. અને જો તમે અમાસના દિવસે આ એક ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો એ ધન છે એ હંમેશા માટે વધતું જ રહેશે. તેમજ લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો 25 જૂન 2025 અમાસના દિવસે ગાય માતાનો આ એક ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી છે એ જલ્દી જ સમાપ્ત થઈ જાય છે. મિત્રો આજના વિડીયોમાં આપણે ગાય માતાના આ ખાસ ઉપાય વિશે જાણીશું કે જો એ ઉપાય તમે અમાસના દિવસે કરી લેશો તો રાતોરાત જ મોટો ચમત્કાર થશે. તો મિત્રો ઉપાયમાં આગળ વધતા પહેલાં આપણે અમાસની પૂજા વિધિ વિશે જાણી લઈએ. મિત્રો તમને જણાવી દઈએ કે આપણા હિન્દુ ધર્મમાં ઘણી બધી અમાવસ્યા આવે છે, પરંતુ આ અમાવસ્યા છે એ ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે અને તેનું મહત્ત્વ ખૂબ જ વિશેષ હોય છે. મિત્રો આ અમાસમાં સૌપ્રથમ ભોળાનાથ તથા માતા પાર્વતી અને તેની સાથે જ મિત્રો પીપળાના વૃક્ષની પણ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવામાં આવે છે. તેની સાથે જ ગાય માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે, પરંતુ આમાં સૌથી વધારે મહત્વ અમાસનું માનવામાં આવે છે. મિત્રો શાસ્ત્રોમાં તેમજ આપણા વેદ પુરાણોમાં લખેલું છે કે અમાસ છે એ ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સૌથી શુભ દિવસ હોય છે. આ દિવસે ભોળાનાથ તથા માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે.
અને તે બંને હાથોથી પોતાના ભક્તો ઉપર તેની કૃપા વરસાવે છે. મિત્રો, એવી પણ માન્યતા છે કે અમાવસ્યાના દિવસે જે ચંદ્રમા હોય છે બીજા બધા દિવસોની તુલનામાં સૌથી વધારે પ્રકાશમાન હોય છે. મિત્રો, અમાસના દિવસે ભોળાનાથ તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાનું વિશેષ વિધાન છે. તેમજ સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવામાં આવે છે. મહિલાઓ સોમવાર અમાસનું વ્રત પણ રાખે છે અને ભોળાનાથ અને માતા પાર્વતીને ભોગ પણ લગાવે છે અને પોતાનું વ્રત સંપૂર્ણ કરે છે. મિત્રો, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે કોઈ એક વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહની સ્થિતિ સારી છે તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. એ વ્યક્તિ જે કાર્યમાં પણ શરૂ કરે છે તે કાર્યમાં તેને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે. એટલા માટે મિત્રો, અમાવસ્યાને હિન્દુ ધર્મમાં બહુ જ ખાસ માનવામાં આવે છે. સોમવતી અમાસ ખાસ કરીને પૂર્વજોને સમર્પિત હોય છે અને એવી ધાર્મિક માન્યતા છે કે આજે પિતૃઓનું તપ કરવાથી વ્યક્તિ પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકે છે. તેમજ પૂર્વજોના આશીર્વાદથી વ્યક્તિના જીવનના ઘણા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, 2025માં 25 જૂન અમાસના દિવસે 52 પ્રકારના શુભયોગ બની રહ્યા છે. મિત્રો, ઘણા વર્ષો પછી ચંદ્રમાનો પ્રકાશ છે એ એટલો બધો પ્રકાશમાન થશે કે અત્યાર સુધીમાં આવું ક્યારેય જોવા નહીં મળ્યું હોય. આથી જ મિત્રો, 100 વર્ષો પછી આવો દુર્લભ સંયોગ જોવા મળવાનો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે. મિત્રો, અમાવસ્યાના સમયમાં આખા દિવસનું વ્રત કરવું જોઈએ. તેમજ આ દિવસે ભોળાનાથ તેમજ માતા પાર્વતીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જો તમે ઉઠી ન શકો અથવા તો તમે અમાસનું વ્રત પણ ન રહી શકો તો મિત્રો, તમારે આ એક ગાય માતાને લગતો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી ભગવાન ભોળાનાથ તેમજ માતા પાર્વતીના આશીર્વાદ તમને અવશ્ય પ્રાપ્ત થશે અને 33 કરોડ દેવતાની પણ કૃપા તમને પ્રાપ્ત થશે. તેમજ ભગવાન ભોળાનાથની કૃપાથી તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે. તેમજ તમારા રાહુ કેતુની દશા છે એ પણ સારી થઈ જશે. કારણ કે મિત્રો, એક વ્યક્તિના રાહુ કેતુના ભાગ્યનું નિયંત્રણ છે એ ભગવાન શિવના હાથમાં હોય છે. તેમજ મિત્રો, આ ઉપાય કર્યા પછી તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તેમજ તમારી એવી પ્રગતિ થશે કે તમને બધા જ આર્થિક કષ્ટોથી મુક્તિ મળી જશે. મિત્રો, માતા પાર્વતી અત્યારે જો એક વ્યક્તિને આશીર્વાદ આપે છે તો તે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી નથી શકતું. તે એટલો બધો શુભ હોય છે કે જો તમે 25 જૂન અમાસના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો, 33 કરોડ દેવતાને ધારણ કરનાર ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમે રાતોરાત જ ધનવાન બની જશો. તેમજ ભગવાન ભોલાનાથ તેમજ માતા પાર્વતીની કૃપા પણ તમને પ્રાપ્ત થશે, જે તમારા ઘરની બધી જ મુશ્કેલી તેમજ દોષોને દૂર કરી દેશે.
તો મિત્રો, જો તમે 25 જૂન અમાસના દિવસે ગાય માતાને લગતો ઉપાય કરી લેશો તો તમારા જીવનમાં અપાર ધન આવશે, તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે, તેમજ મિત્રો ધન આવવાના યોગ બનવા લાગશે. તો મિત્રો, ગાય માતાના ઉપાય વિશે આગળ વધતા પહેલાં તમે આ વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, કે જેથી કરીને ગાય માતા તેમજ ભગવાન મહાદેવની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે અમાસના દિવસે તમારે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે કે જેથી તમને અપાર ધનની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, અમાસના દિવસે તમારે ગાય માતાની સૌપ્રથમ પૂજા કરવાની છે. તેની સાથે જ મિત્રો, આ દિવસે તમારે પોતાના ઘરે બે ઘઉંના લોટની પૂરી બનાવવાની છે અને તેની સાથે જ મિત્રો તેની ઉપર તમે ગોળ લગાવીને અને કોઈ પણ એક મીઠાઈ ઉપર મૂકીને આ બે પૂરી ગાય માતાને ખવડાવી દેશો તો મિત્રો 33 કરોડ દેવી દેવતાને ધારણ કરનાર ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારું જીવન બદલાઈ જશે. તેમજ આ દિવસે ગાય માતાને બે પૂરી ખવડાવવાનું વિશેષ મહત્વ છે. અમાસના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે એ પણ સુધરવા લાગે છે. તેની સાથે જ જો તમે કોઈ પણ વસ્તુ ગાય માતાને ખવડાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં પણ ગાય હોય છે તો એ ઘરમાં જે પણ વાસ્તુદોષ હોય એ જડ મૂળથી સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, શિયાળાના દિવસોમાં જો તમે ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવો છો તો તે પણ શુભ માનવામાં આવે છે. આનાથી ગાય માતાની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારા ઘરની બધી જ મુશ્કેલીઓને તેમજ વાસ્તુ દોષને દૂર કરી નાખે છે. અને સાથે જ મિત્રો, તમે અમાસના દિવસે બે પૂરી ગાય માતાને ખવડાવી દો છો તો ઘરના બધા જ સભ્યો વચ્ચે સંબંધ પણ સારા બની શકે છે. જો ઘરમાં કલેશ હશે તો તેમાં પણ સુધારો થઈ શકશે. તેની સાથે જ મિત્રો, અમાસના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને વહેલા સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને તમારે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. કારણ કે મિત્રો, પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાનો વાસ હોય છે. તેની સાથે જ એક શુદ્ધ ઘીનો દીવો તમારે પીપળાના વૃક્ષની નીચે અમાસના દિવસે અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેની સાથે જ મિત્રો, સૂત્રના દોરાથી પીપળાના થડની 7 વખત પરિક્રમા કરીને આ દોરો તેને બાંધી દેવો જોઈએ. તેમજ મિત્રો, અમાસના દિવસે જો તમે તીર્થ સ્થાનોની યાત્રા કરો છો તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, અમાસના દિવસે જો તમે તીર્થ સ્થાનો ઉપર જઈને કોઈ પવિત્ર નદીમાં સ્નાન ન કરી શકો તો મિત્રો તમારે શું કરવું જોઈએ? મિત્રો, તમે અમાસના દિવસે જ્યારે પણ ઘરે સ્નાન કરો છો ત્યારે તે પાણીમાં તમારે થોડુંક ગંગાજળ ઉમેરીને સ્નાન કરી લેવું જોઈએ.
આવું કરવાથી પણ તમે પવિત્ર નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે સૂર્યદેવને આ દિવસે અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અમાસની પૂજા તો ખૂબ જ વિશેષ રીતે હોય છે. આથી જ તમારે અમાસના દિવસે હાથમાં થોડાક ચોખા લઈને 7 વાર પીપળા વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. મિત્રો, સૌપ્રથમ જ્યારે પણ તમે પરિક્રમા પૂર્ણ કરી લો છો તો તમારે બંને હાથોથી નમન કરીને આ ચોખાને પીપળાના વૃક્ષને અર્પણ કરી દેવું જોઈએ. તેથી જ સાથે મિત્રો, પોતાની જે પણ વર્ષો જૂની મનોકામના હોય તેનું તમારે મનમાં સ્મરણ કરવું જોઈએ અને આ ચોખા પીપળાના વૃક્ષને અર્પણ કરી દેવા જોઈએ. પૂજા પાઠ જ્યારે પણ પતી જાય છે પછી તમારે મિત્રો ત્યાં દીપદાન કરવું જોઈએ. દીપદાન કરવાથી પણ સર્વ મનોકામના છે તેની પણ પૂર્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, અમાસના દિવસે પિંડદાન તેમજ તર્પણ કરવાથી આપણા પિતૃઓના આત્માને પણ શાંતિ મળે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અમાસના દિવસે તમારે સાંજના સમયે પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો ચોમુખી દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેની સાથે જ એ દીવામાં 2 લવિંગ પણ તમારે મૂકી દેવા જોઈએ. પછી મિત્રો, તમે જોઈ શકો છો કે તમારા જીવનમાં કેવો ચમત્કાર થશે. તમારા ઘરની બધી જ મુશ્કેલીઓમાંથી તમને રાહત મળશે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલવા લાગશે. જો પરિવારનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો, ધંધામાં પણ એવી પ્રગતિ થશે કે રાતોરાત જ ધન આવવાના યોગ બનવા લાગશે. તેની સાથે જ મિત્રો, હવે આપણે જાણીએ કે આ અષાઢ મહિનામાં ગાય માતાને લગતી આ ભૂલો તમે ભૂલથી પણ ન કરતા. જો મિત્રો, આ મહિનામાં તમારા ઘરના આંગણે કોઈ પણ ગાય માતા આવે છે તો તમારે તેને અવશ્ય જ રોટલી અથવા તો કોઈને કોઈ વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. પરંતુ જો મિત્રો, એકવાર તમારા ઘરેથી ગાય માતા છે એ એક વખત જતા રહેશે તો તમને ઘોર પાપ લાગી શકે છે. કારણ કે મિત્રો, ગાય માતા છે એ આપણા ઘરે આવે છે તો આપણે તેનું અપમાન ન કરવું જોઈએ, પરંતુ તેને આપણે કોઈની કોઈ વસ્તુ આપીને તેનું સન્માન કરવું જોઈએ. જો આપણે ગાય માતાને રોટલી અથવા તો ઘાસચારો ખવડાવીએ છીએ તો મિત્રો, 33 કરોડ દેવતાની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આથી જ આપણા ઘરમાં કોઈ પણ સમસ્યા આવી શકતી નથી. મિત્રો, ઘણા લોકો હોય છે કે જે ઘરમાં ગાય માતા તો રાખે છે, પરંતુ જે દૂધ આપતી બંધ થઈ જાય છે તો લોકો તેને બહાર જ છોડી દે છે. આથી જ આ ભૂલ મિત્રો ન કરવી જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો તમને ઘોર પાપ લાગી શકે છે. ઘણા લોકો એવા હોય છે કે જે લોકો ગાય માતાને લાકડી પણ મારતા હોય છે. આથી જ આ ભૂલ તેને ન કરવી જોઈએ. ગાય માતાને લાકડી મારવી એટલે 33 કરોડ દેવી દેવતાઓને લાકડી મારવી એવું સાબિત થાય છે. આથી જ તમે આ ભૂલો કરો છો તો તમને નરકમાં જવાનો વારો આવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ગાય માતાને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. આથી જો તેને કોઈ લાકડી મારે છે તો તેને નરકમાં જવાનો વારો આવે છે અને તેના આગળના જન્મમાં તેને ખૂબ જ મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. તેની સાથે જ મિત્રો, જે ગાય પાણી પીતી હોય અને તેને કોઈ ભગાડે છે તો તેને પાપના ભાગીદાર કહેવામાં આવે છે. તેમજ આરામ કરતી ગાયને ક્યારે પણ કષ્ટ આપીને ઉઠાડવી ન જોઈએ. જો આ ભૂલ કરીએ છીએ તો આગળના જન્મમાં વ્યક્તિને દર દર ભટકવું પડે છે. અને શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો ગાય માતાની સેવા કરે છે અથવા તો જો બહાર ભટકતી ગાય હોય તેને પોતાના ઘરમાં આશરો આપીને તેની સેવા કરે છે તો મિત્રો, તે લોકોના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને તેને ક્યારેય પણ કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડી શકતો નથી. તેની સાથે જ મિત્રો, ગાયનું વાછરડું જે હોય છે તે જે દૂધ બાકી રાખે છે એ જ દૂધ વ્યક્તિએ લેવું જોઈએ. મિત્રો, હવે આપણે અમાસના દિવસે કરાતા ખાસ ઉપાય વિશે જાણીએ. મિત્રો, જો તમે તમારા પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ ઈચ્છતા હોય તો આજે તમારે શિવ પરિવારની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે છે. તેમજ અમાસના દિવસે સૂર્યાસ્ત પછી ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવજો. તેમજ જે જગ્યાએ પાણી રાખવામાં આવે છે ત્યાં પૂર્વજના નામનો તેલનો દીવો પ્રગટાવજો. તેમજ અમાવસ્યા પર બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પૂર્વજો અને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. આ દિવસે પીપળાના ઝાડને જળ અર્પિત કરીને દીવો પ્રગટાવજો. તેનાથી નકારાત્મક ઉર્જા ખતમ થઈ જાય છે અને ઘરમાં ખુશીઓ આવે છે. તેમજ અમાસ પર દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે 7 પ્રકારના અનાજ અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ અને શ્રી સૂક્તનો પાઠ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ અમાસના દિવસે પૂર્વજોની શાંતિ માટે પૂજા અર્ચના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાસ તિથિ પર શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ કરવાથી દિવંગત આત્માઓને શાંતિ મળે છે અને પૂર્વજો આશીર્વાદ આપે છે. આ સાથે જ ભગવાન શિવનો આ દિવસે જળ, દૂધ, દહીં, મધ અને ઘીથી અભિષેક કરવો જોઈએ. આવું કરવાથી જીવનમાં ખુશી આવે છે. તેમજ મિત્રો, અમાસની રાત્રે લોટમાંથી 7 દીવા બનાવજો અને તેને પીપળાના ઝાડની નીચે પ્રગટાવજો. આ ઉપાય કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થાય છે, પરંતુ આ ઉપાય કોઈને કહ્યા વગર ગુપ્ત રીતે કરવાનો હોય છે. તેમજ પરિવારમાં સુખ સમૃદ્ધિ વધારવી હોય તો અમાસની રાત્રે ચંદ્રમાની વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. તેમજ મિત્રો, સનાતન ધર્મમાં તહેવારો અને વ્રત પર દાન કરવાનું વધુ મહત્વ છે. અમાવસ્યાના દિવસે તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને વસ્ત્રોનું દાન કરજો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમજ મિત્રો, આ સિવાય તમે અમાવસ્યા પર જમીનનું દાન પણ કરી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જમીનનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. તેમજ અમાવસ્યા તિથિ પર કાળા તલનું દાન કરવું શુભ માનવામાં આવે છે. તેમજ કાળા તલનું દાન કરવાથી વ્યક્તિને જીવનમાં અદ્ભુત લાભ મળે છે અને કુંડળીમાંથી ખરાબ ગ્રહોની અસર દૂર થાય છે. આ સિવાય જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ મિત્રો, અષાઢી અમાવસ્યા પર તમે ચાંદીથી બનેલી વસ્તુઓનું દાન પણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે ચાંદીનું દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તેના પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને તમે આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો. મિત્રો, હવે પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન. અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધો પેદા થઈ શકે છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, ધન્યવાદ.